મહારાજ નામની ફિલ્મ રિલીઝ થવા જઈ રહી છે અને તે ફિલ્મનો સમગ્ર દેશભરમાં વિરોધ ચાલી રહ્યો છે, ત્યારે પોરબંદરમાં પણ વૈષ્ણવો અને આગેવાનોએ જિલ્લા પોલીસ વડા અને જિલ્લા વહીવટીતંત્રને આવેદન પાઠવી આ ફિલ્મ રિલીઝ થતી અટકાવવા માંગ કરી હતી. પોરબંદરના પરિમલભાઈ ઠકરારના નેતૃત્વમાં પઠવાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે અરજદાર હિન્દુ વૈદિક સનાતન ધર્મના પાલન કરનારા અને ભગવાન શ્રી કૃષ્ણના ભક્ત અને હિન્દુ સનાતન સંપ્રદાયના અનુયાયી છીએ. આરોપી સૌરભ શાહ દ્વારા લખાયેલા નવલકથા મહારાજ, જેના પ્રકાશક R R Sheth and Company, Professor Lee, Yashraj Films, Netflix India અને આ નવલકથા પર આધારિત ફિલ્મ મહારાજ બનાવનાર દિગ્દર્શકો, અભિનેતાઓ, અભિનેત્રીઓ અને અન્ય કલાકારો તેમજ ટેકનિશિયન વિરુદ્ધ આ ફરિયાદ નોંધાવવા રજૂઆત છે. આ આરોપીઓ દ્વારા હિન્દુ સનાતન સંપ્રદાયના અનુયાયીઓ સહિત પુષ્ટિમાર્ગ સંપ્રદાયના વૈષ્ણવ ભક્તોની ધાર્મિક લાગણીઓને ઠેસ પહોંચાડવાના ઉદ્દેશ સાથે મહારાજ નામની ફિલ્મ બનાવવામાં આવી હોવાના આક્ષેપ કર્યા છે. વર્ષ અઢારસો બાસઠના આ એક કેસમાં લાખો હિન્દુઓના ઉપાસક ભગવાનને વ્યભિચારી તરીકે વર્ણવવામાં આવ્યા હતા. રાસલીલા અને ગોપીઓની વિશિષ્ટ લાગણીઓનું ગેરવ્યાજબી નિરૂપણ કરવામાં આવેલું હતું, જેના આધારે એક નવલકથા લખવામાં આવી હતી, જેથી પૃષ્ઠભૂમિમાં આગળ ભગવાન શ્રી કૃષ્ણની છબીની સામે ધાર્મિક ગુરુઓ બીભત્સ વર્તન કરતા હોય તેવું દર્શાવવામાં આવ્યું છે. ભારતના ઇતિહાસમાં આ પહેલી જ ફિલ્મ છે કે જેને ટ્રેલર વગર ગુપ્ત રીતે રિલીઝ કરવામાં આવી રહી છે. આ ફિલ્મ સિનેમા હોલના બદલે નેટફ્લિક્સ નામના ઓટીટી પર રિલીઝ કરવામાં આવી રહી છે, જેથી કરી અને સમગ્ર વિશ્વમાં હિન્દુઓની છબીને કલંકિત કરી શકાય. એકસો ને સાઠ વર્ષ પહેલાંના એક વ્યક્તિ કે કોર્ટ કેસના આધારે સમગ્ર હિન્દુ સમાજ, સનાતન ધર્મ અને ભગવાન શ્રી કૃષ્ણને એકસો પચાસ કરોડથી વધુ હિન્દુઓની આસ્થા તથા લાગણી અને ધર્મને બદનામ કરવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. આ ફિલ્મ ઐતિહાસિક ઘટનાના ખોટા ચિત્રણ દ્વારા સમાજમાં ધાર્મિક તણાવ ઊભો કરી શકે છે. મહારાજા લિબલ કેસ એ કે એક વિવાદાસ્પદ કેસ હતો, જેમાં ધાર્મિક નેતાઓ સામે લગાવવામાં આવેલા આક્ષેપોની તપાસ કરવાની જરૂરિયાત પર ભાર મૂકવામાં આવ્યો હતો. આ કેસ ઐતિહાસિક સંદર્ભમાં જોવા મળવો જોઈએ અને ફિલ્મો દ્વારા કરવામાં આવેલ સંભવિત કથાના ફેરફારો સમાજમાં વધુ વિવાદ ઊભો કરી શકે છે. આ ફિલ્મ ધાર્મિક સંતો અને ધાર્મિક આસ્થાઓ વિશે અફવાઓ ફેલાવી અને સમાજમાં વેરઝેર ઉત્પન્ન કરી શકે છે તેવું આવેદનમાં જણાવ્યું છે.
આ ભારતની અંદર મહારાજા પિક્ચર રિલીઝ થઈ રહ્યું છે અને આ સનાતન ધર્મની વિરુદ્ધ છે. અને જ્યારે જ્યારે આવા કોઈ પ્રોડ્યુસરો કે આવા કોઈ ડાયરેક્ટરો કે આવા કોઈ લેખકો જ્યારે કોઈ પણ ધર્મ ઉપર કોઈ પણ પ્રકારની ટિપ્પણી હોય અથવા તો કોઈ ધર્મ એનાથી હાનિ થતો હોય, એક આવડો મોટો સમાજ કે જે ભારતની અંદર હિન્દુ ધર્મ છે, સનાતન ધર્મ છે, એનો વિરોધી હોય તો આવા પિક્ચરોને કે આવા કોઈ ડાયરેક્ટરોને પ્રોત્સાહન ન આપવું જોઈએ. અને અમારી માગણી છે કે એના વિરુદ્ધ ફરિયાદ લઈ લે અને આવા કોઈ પિક્ચરને રિલીઝ ન થવા દેવું જોઈએ, જેનાથી કરીને આ સનાતન ધર્મ અને આ વૈષ્ણવ સંપ્રદાયનું પણ આમાં ઉલ્લેખ છે, તો આ બધાને કોઈ દિલથી લાગણી દુભાય એવું શું કામ કરવું જોઈએ? તો આને જલ્દીમાં જલ્દી રોકી અને ભારત સરકારે આનો નિર્ણય લેવો જોઈએ.
જો આ ફિલ્મ રિલીઝ થશે કે કરવા દેવામાં આવશે તો સમગ્ર હિન્દુ સમાજમાં ઉશ્કેરાટ અને વૈમનસ્ય ફેલાશે અને કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ બગડી શકે એવી શક્યતાઓ છે. જેથી ભારતીય દંડ સંહિતા અઢારસો સાહીઠની કલમ અન્વયે આ ફરિયાદ એફઆઈઆર દાખલ કરવામાં આવે અને કાયદાની જોગવાઈઓને ધ્યાને લઈ અને આ ફિલ્મને તાત્કાલિક બંધ કરી અટકાવવામાં આવે અને જવાબદાર ઈસમો સામે ધોરણસર કાર્યવાહી કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.